આજે અમાસ અને શ્રાવણ માસ બેઠો છે, તો દરેક સમાજને નમ્ર અપીલ વિનંતી સાથે જય ભીમ કે જે તમે મંદિરની અંદર દાન દક્ષિણા અથવા સમય જે ફાળવો છો, મંદિરોમાં આત્માને કલ્યાણ કરવા માટેની પૂજા પાઠ કરો છો, તો મારું એક જ સપનું કે જે જીવતા જાગતા માનવો, ગાય, ભેંસ અથવા પશુ અથવા બીમાર પશુ અથવા ગરીબોને દાન કરી અને પેટ ભરી અને આત્માને શાંતિ મળે તેવી શુભકામના કરો. કારણ કે જે મંદિરોની અંદર તમે દાન અથવા દક્ષિણા આપો છો તે માત્ર તેના ટ્રસ્ટી અથવા સાધુ સંતો એક આનંદ મંગળ કરે છે અને દરેક જગ્યાએ તે બલિ જેવા કાર્યો પણ કરે છે. તો મારું એક જ માનવું છે કે જે ગાયો છે, દીકરી અથવા બહેન અથવા ગરીબ અથવા સ્કૂલની અંદર બાળકોને વિનામૂલ્યે ભોજન કરાવો અથવા ચોપડા, દફતર જેવી વસ્તુઓ અર્પિત કરો, તો આપણા ગામની અંદર કોઈ પણ જ્ઞાતિના બાળકો શિક્ષક, મામલતદાર, કલેક્ટર, ટીડીઓ તથા ગમે એ કર્મચારી બનશે તો આપણા ગામને જરૂરિયાતમંદોને કામ લાગશે. પણ કોઈ એક ભગવાનના નામ ઉપરથી જ આ લોકો આપણને ધૂતી લે છે. તો દરેક લોકોને શ્રાવણ માસની અંદર આજના દિવસથી જ શનિવાર, થાવરવાર, તેથી આજે બીજ હોવાથી શ્રાવણ માસ તથા જે દશામાના વ્રતો ઉજવે છે તેમાં બાળકોને અથવા ગરીબોને દાન આપવું અને ખવડાવવું એ મહત્ત્વનું હોય છે. અથવા સ્કૂલની અંદર બાળકોને ભોજન કરાવવું અથવા જે જરૂરિયાતમંદો હોય તેને સંપૂર્ણ રીતે આપવું. જય ભીમ, જય નમો બુદ્ધાય. કોઈને શ્રદ્ધા અંધશ્રદ્ધાની અંદરથી બહાર નીકળવું, કારણ કે જે જીવતો જાગતો માણસ છે એ જ માનવ ધર્મ છે. અથવા તમે મંદિરોની અંદર દાન દક્ષિણા ટ્રસ્ટની અંદર આપો છો, એ આપણને ક્યાં ખબર છે કે કયા રૂપિયા ક્યાંમાં વપરાય છે. અથવા હોસ્પિટલની અંદર કોઈ બીમાર હોય તેઓને આપો. તે 100% આત્માને અને આપણા પરિવારને સુખીકારક હોય છે, મારું એવું માનવું છે. તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સમાજને, દરેક સમાજને અભિપ્રાય થાય અને આગળ વધે એવી મારી શુભકામના. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન.